ભારતની આર્થિક રાજધાની મુંબઈ એશિયાની અબજોપતિની રાજધાની બની ગઈ છે. મુંબઈએ પહેલીવાર ચીનની રાજધાની બીજિંગને પછાડીને આ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અહીં છસો ને ત્રણ સ્ક્વેર કિલોમીટરના વિસ્તારમાં બાણું અબજોપતિ રહે છે, જ્યારે બીજિંગના સોળ કિલોમીટરના એકાણું અબજોપતિ રહે છે. મુંબઈ હવે ગ્લોબલી આ લિસ્ટમાં ત્રીજા સ્થાને પહોંચી ગયું છે. પહેલા નંબર પર ન્યૂયોર્ક છે. અહીં એકસો ને ઓગણીસ બિલેનિયર રહે છે, જ્યારે લંડન બીજા નંબર પર છે. અહીં સત્તાણું લોકો અબજોપતિ છે. બિલેનિયરને એવું લોકોને કહેવામાં આવે છે કે એમની પાસે એક બિલિયન ડોલર એટલે લગભગ આઠ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ રૂપિયાથી વધારે સંપત્તિ છે. હુરન રિસર્ચની બે હજાર ચોવીસ ગ્લોબલ રીચ લિસ્ટના જણાવ્યા પ્રમાણે છેલ્લા એક વર્ષમાં મુંબઈમાં છવ્વીસ નવા લોકો અબજોપતિ બન્યા છે, જ્યારે બીજિંગમાં આ દરમિયાન અઢાર લોકો આ લિસ્ટમાંથી બહાર થઈ ગયા છે. તો ચીનમાં આઠસો ને ચૌદ બિલેનિયર રહે છે, જ્યારે ભારતમાં બસો ને એકોતેર બિલેનિયર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.